Surat police કમિશનરના આવ્યા પછી પણ એસએમસીના દરોડા ચાલુ છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરેક જગ્યાએ હાલમાં સુરત શહેરમાં દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ દરોડા દારૂના હોય કે પછી જુગારધામના હોય, સુરત શહેરમાં ધમધમતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. સુરતના પુણા ગામ ખાતે ડુબલ ટ્રાન્સપોર્ટના ગોડાઉનની સામે ખુલ્લી જગ્યામાં અમેઝિયા વોટર પાર્ક પાસે ધમધમતા જુગારના અડ્ડા પર એસએમસી દ્વારા રેડ પાડવામાં આવી. સ્થાનિક પોલીસ સૂતી રહી અને એસએમસીએ દરોડા પાડ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલના જુગારધામના દરોડા પર રૂપિયા છોતેર હજાર પાંચસો ત્રીસ રોકડા, બાર મોબાઈલ કિંમત રૂપિયા એકાવન હજારના, ત્રણ વાહનો રૂપિયા એંસી હજારના અને બાકી મુદ્દામાલ સાથે કુલ રૂપિયા બે લાખ સાત હજાર સાતસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આ સાથે એસએમસી દ્વારા સત્તર જુગારીઓને પકડી પાડવામાં આવ્યા, જેમના નામ છે દિલીપ ઠાકરે બે, લક્ષ્મણ ચૌધરી ત્રણ, અંબારામ કનાની ચાર, દિનેશ ગોટાવાલા પાંચ, હીરાભાઈ ગઢિયા છ, સૂરજ કહાર સાત, હિતેશ રાવલ આઠ, બટુકભાઈ બલદાનિયા નવ, મુકેશ રાઠોડ દસ, અજય રાઠોડ અગિયાર, શ્યામ પ્રજાપતિ બાર, નરેશ કથીરિયા તેર, અજય રાય ચૌદ, પ્રવીણભાઈ પટેલ પંદર, અંકિત ગુપ્તા સોળ, પ્રહલાદ કાનજી ઠાકુર અને સત્તર, કિરણ નાયક. આ સાથે જ્યારે જુગારનો ધંધો ચલાવનાર મુખ્ય આરોપી જીતુ મુકેશ રાવલ બે, જુગારનો હિસાબ રાખનાર વિશાલ પાટીલ ત્રણ, ગ્રે કલર નંબર ઇન્ટેલ કંપનીના મોબાઈલનો ઓનર સાથે જીજે જીરો પાંચ ડીપી પંચ્યાસી ઓગણચાલીસ પેશન બાઇકના ઓનર ફરાર થતા તેને વોન્ટેડ જાહેર કરેલ છે, જે હાલમાં લિસ્ટેડ જુગારીઓમાં તેમના નામ સામેલ છે. Bureau report, Daily India T V, Surat.